પૈગંબર સાહેબના નવાસા ઇમામે હુસેન કરબલાના મેદાનમાં પોતાના કુટુંબ, કબીલા અને સાથીઓ સહિત શહીદ થયેલા હતા. આ દિવસની યાદમાં મુસ્લિમ બિરાદરો કલાત્મક તાજિયા બનાવે છે અને શહીદે કરબલાની યાદમાં ચા, પાણી, શરબત, નાસ્તાઓ નિયાજ સ્વરૂપે લોકોને ખવડાવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે મોહરમના તહેવારની ઉજવણી ધારી શહેરના મુસ્લિમ બિરાદરોએ કરેલી હતી. ધારી શહેરમાં તાજિયાના જુલુસનું આન બાન અને શાન સાથે આયોજન. ધારી શહેરના વિવિધ વિસ્તારોમાંથી તાજિયાનું જુલુસ નીકળેલું હતું. કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તેવા દ્રશ્યો સર્જાયા હતા. ઠેક ઠેકાણે તાજિયાના જુલુસનું સ્વાગત કરવામાં આવેલ. ઠંડા પીણા અને નાસ્તાના સ્ટોલ લગાવવામાં આવેલા. મોટી સંખ્યામાં ધારી શહેરની સાથે જ તાલુકાભરમાંથી લોકો તાજિયાને નિહાળવા માટે આવેલા હતા. કલાત્મક કોતરણીવાળા તાજિયા, આકર્ષક લાઇટ ડેકોરેશનથી સજ્જ તાજિયા નિયત કરેલા સમયે પડમાં આવેલા હતા. ઢોલ નગારાના તાલે ચોકારો લેતા મુસ્લિમ સમાજના નવયુવાનો અને બાળકો. ધારી પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ જવાનોના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલા તાજિયાનું જુલુસમાં ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખીને ખૂબ જ સરસ સરાહનીય ફરજ ધારી પોલીસ સ્ટાફે તેમજ હોમગાર્ડ જવાનોએ બજાવેલી હતી. હિન્દુ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, વેપારીઓએ તાજિયા જુલુસમાં હાજરી આપીને કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તેવો સંદેશો આપેલો હતો.